ના કુકર, ના કડાઈ, ના તપેલું, આજે આપણે રીંગણની એવી ફાઇવ સ્ટાર રેસીપી બનાવવાની છે ને મિત્રો કે તમે એક વખત આ વીડિયો જોઈ લેશો ને તો તમે બનાવ્યા વગર રહી નહીં શકો, એટલી મજેદાર લાજવાબ આ રેસીપી બનીને તૈયાર થાય છે. તો ચોક્કસથી આ વીડિયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. તો એના માટે અહીંયા મેં રીંગણ લીધેલા છે અને આ અમારા ભાવનગરના ફેમસ રીંગણ છે અને અત્યારે મેં અહીંયા લીલા રીંગણ લીધેલા છે. હવે આ રીંગણનું શાક એકદમ ટેસ્ટી અને મજેદાર થાય છે. તો જો મિત્રો, આપણે રીંગણને સૌથી પહેલાં આ રીતે ટીટિયાનો ભાગ કટ કરી લેશું અને આ રીતે એનું જે પાછળનું ટીટિયું છે એને પણ આ રીતે આપણે કટ કરી લેશું અને આ રીતે બે ભાગ કરી લેશું. હવે હું આ રીતે કટ કરું છું એટલે તમને એવું થતું હશે કે આખા રીંગણનું શાક કરે છે, પણ હા, હું આખા રીંગણનું શાક જ કરું છું, પણ આજે આપણે ખૂબ અલગ રીતે અને એકદમ નવી રીતે રીંગણનું શાક બનાવીને તૈયાર કરવાનું છે મિત્રો. અને હવે આ રીતે રીંગણને સુધાર્યા પછી આપણે એને આ રીતે પાણીની અંદર રાખવાના છે, જેથી કાળા ના પડી જાય મિત્રો. હવે આ રીતે આપણે બધા રીંગણને કટ કરી લેશું. તો અહીંયા મેં રીંગણ કટ કરી લીધા છે અને આ રીતે મેં રીંગણને ડીટિયાનો ભાગ કટ કરી અને આ રીતે ચાર કાપા આપી દીધેલા છે મિત્રો. અને આપણે એને સાઈડમાં કરી લેશું અને ત્યાં સુધી આપણે આ રીંગણની અંદર ભરવા માટે એકદમ સ્પેશિયલ મસાલો આપણે તૈયાર કરી લેશું. તો મિત્રો, એના માટે અહીંયા મેં આ લીલા ધાણા ભાજી લીધેલી છે અને અડધું મેં ટમેટું કટ કરેલું લીધું છે, લીલું લસણ લીધું છે અને ભાવનગરના જે ફેમસ ગાંઠિયા છે એનો ભૂકો લીધો છે, થોડા શિંગદાણાનો ભૂકો લીધો છે અને આ મેં બાદિયા મસાલો લીધેલો છે. આ રીતે મેં એને ખાંડી લીધેલો છે અને જે બીજા આપણે રૂટિંગ મસાલા યુઝ કરતા હોઈએ એ પણ આપણે થોડા યુઝ કરીશું. તો આપણે બાઉલની અંદર ધાણા ભાજી નાખી દઈશું અને આ ટમેટાં અને કટ કરેલું લસણ પણ મિક્સ કરી દઈશું અને આપણે જે આ ગાંઠિયા, શિંગદાણા અને બાદિયાનો ભૂકો છે એ પણ આપણે મિક્સ કરી દઈશું. તો મિત્રો, અહીંયા આપણે મેં તમને કીધું હતું કે રીંગણની આપણે એકદમ અલગ અને મજેદાર રેસીપી બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. તો એના માટે જો અહીંયા મેં પનીર લીધેલું છે અને પનીર આપણે જે આ જે ઘરે બનાવેલું છે એ જ પનીર મેં લીધેલું છે અને આ પનીરનો વીડિયો મેં મારી ચેનલ ઉપર ઓલરેડી અપલોડ કરેલો છે, તમે જઈને જોઈ શકો છો. હવે આપણે આ પનીરના આ રીતે થોડા આ રીતે ભૂકો કરી લેશું અને આપણે આની અંદર ભૂકો આ રીતે કરી અને નાખી દઈશું. થોડા આપણે પનીરના ટુકડા પણ નાખશું અને થોડો આ રીતે આપણે ભૂકો પણ નાખી દઈશું. સરસ એવો ટેસ્ટ આવે છે મિત્રો. તમે એક વખત આ રીતે રીંગણની રેસીપી બનાવીને ટ્રાય કરશો ને તો તમે વારંવાર આ જ રીતે બનાવશો મિત્રો, એટલું ટેસ્ટી અને મજેદાર આ રેસીપી બનીને તૈયાર થાય છે. અને હવે આપણે એની અંદર એક ટીસ્પૂન એટલે કે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દઈશું. તો આપણા રીંગણ એકદમ ટેસ્ટી છે, પણ જો તો પણ આપણને થોડું કડશું ના લાગે એના માટે આપણે હાફ ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું અને એક ટીસ્પૂન જેટલું મેં ધાણા જીરું પાવડર લીધેલો છે તો એ પણ ઉમેરી દઈશું. હાફ ટીસ્પૂન મેં હળદર પાવડર લીધો છે એ પણ નાખી દઈશું આપણે.
બે ચપટી જેટલો મેં ગરમ મસાલો લીધેલો છે, બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે યુઝ કરવો હોય તો કરી શકો છો, ને તો સ્કીપ પણ કરી શકો છો. એડ કરી દઈશું. લાલ મરચું લીધેલું છે અને આ મેં અહીંયા લસણવાળું મરચું કરેલું છે એટલે આ રીતનું ભીનું તમને લાગે છે અને તમે કોરું મરચું પણ એડ કરી શકો છો, પણ આ રીતે તમે લસણવાળું મરચું કરશો ને તો એનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે. એડ કરી દઈશું. મસાલો આપણો એકદમ સરસ એવો ભીનો લાગે એના માટે અહીંયા આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. આ રીતે આપણે હાથની મદદથી મિક્સ કરી દઈશું. જો આપણને થોડું તેલ ઓછું લાગતું હોય તો આપણે પાછળથી આપણે ફરી વખત થોડું ઉમેરીશું. તો મિત્રો અહીંયા આપણે રીંગણ માટેનો મસાલો રેડી કરી લીધેલો છે અને હવે આપણે રીંગણની અંદર આ મસાલો ભરી દઈશું. હવે તમને કદાચ એવું થતું હશે કે મેં આ રીતની બધી પ્રોસેસ કરી છે એટલે આપણે આખા રીંગણનું શાક બનાવીએ છીએ, પણ હા, આપણે આખા રીંગણનું શાક તો બનાવીએ છીએ પણ બિલકુલ એકદમ અલગ રીતે. આજે આપણે એને કુકરમાં પણ નથી બનાવવાનું કે પછી કડાઈમાં પણ નથી બનાવવાનું કે તપેલામાં પણ નથી બનાવવાનું, એકદમ નવી રીતે જ આપણે આજે રીંગણનું શાક બનાવીશું મિત્રો. અને શિયાળામાં તમે આ રીતનું શાક કરો ને તો ખૂબ ટેસ્ટી એવું શાક તમારું બનીને તૈયાર થશે મિત્રો. તો હવે આપણે પાણીમાંથી એક રીંગણ લઈ લેશું અને બધું પાણી આપણે નીચવી નાખશું અને આ રીતે આ રીતે રીંગણને આપણે આ રીતે થોડું પોળું કરી અને આપણે મસાલો બધો એની અંદર ભરી દેવાનો છે. જો આ રીતે આપણે મસાલો ભરી દઈશું. હવે તમે જોશો મિત્રો કે તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું રીંગણ બનીને તૈયાર થયું છે મિત્રો. હવે આ રીતે આપણે બધા રીંગણને ભરી દઈશું અને પછી આપણે આગળની પ્રોસેસ કરીશું મિત્રો, એ તમને હું આગળ વિડીયોમાં બતાવીશ. તો જુઓ મિત્રો, અહીંયા મેં બધા રીંગણ ભરી અને તૈયાર કરી લીધા છે અને આપણે અત્યારે આ રીતનો એટલો મસાલો વધેલો છે અને હવે આને આપણે આગળ શેમાં વાપરવો ને મિત્રો એ હું તમને વિડીયોમાં આગળ જણાવીશ. તો હવે આવે છે આપણી મેઇન વસ્તુ, તો આપણે શાક શેમાં બનાવવાનું છે. તો આ રીતનું મેં અહીંયા અત્યારે ઇડલી મેકર લીધેલું છે અને જે આ ઇડલી મેકર છે ને મિત્રો એની અંદર આ રીતે આપણે રીંગણને ગોઠવી દેવાના છે મિત્રો. એકદમ નવી રીત છે મિત્રો, તમે એક વખત આ રીતે ટ્રાય કરશો ને તો તમે દર વખતે આ જ રીતે બનાવવાનું પસંદ કરશો. આપણે જો જે કુકરમાં શાક બનાવીએ ને મિત્રો એ એટલું બધું ટેસ્ટી નથી બનતું હોતું, પણ તમે આ રીતે એક વખત એને વરાળે શાક બનાવશો ને તો ખૂબ ટેસ્ટી એવું તમારું શાક બનીને તૈયાર થશે મિત્રો. ત્યાર પછી અહીંયા મેં આ જે ઇડલી મેકર છે એની અંદર આ રીતે પાણી ભરી અને મેં ગરમ થવા માટે રાખી દીધું હતું અને ત્યાર પછી આપણે આ રીતે રીંગણને પણ એની અંદર આ રીતે રાખી દઈશું અને રીંગણને આપણે વરાળે ખૂબ સરસ એવા ચડી જવા દેવાના છે મિત્રો. અને હવે આ રીતે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને દસથી પંદર મિનિટ આપણે એને ચડી જવા દઈશું અને દસથી પંદર મિનિટ સુધી આપણે આ જ રીતે એમનેમ રહેવા દઈશું અને ખોલવાનું પણ નથી અને ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે મિત્રો. તો હવે અહીંયા આ રીંગણ આપણે બાફવા મૂક્યા એનું લગભગ દસ પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલા સરસ આપણા રીંગણ ચડી ગયા છે અને હવે આપણે એને નીચે ઉતારી લઈશું. તમે જોઈ શકો છો કે ખૂબ સરસ એવા આપણા રીંગણ ચડી ગયા છે. આ રીતે આપણે એક વાસણની અંદર બધા રીંગણ લઈ લઈશું.
જો એ ચડી ગયા છે ને એટલે એની આપણે અડીએ ને એટલે છાલ પણ એકદમ અલગ પડવા લાગી છે મિત્રો. હવે જો તમારે તેલ વગર આમનામ જ આને ખાવા હોય ને તો પણ તમે ખાઈ શકો છો, ખૂબ સરસ એવો એનો ટેસ્ટ આવે છે. તો તમે જોઈ શકો છો કે આપણે રીંગણને નીચે ઉતારી લીધા છે અને તમે જોશો કે આ રીતના હું દબાવું ને એટલે ઇઝીલી એ દબાઈ જાય છે, મતલબ કે આપણા રીંગણ ખૂબ સરસ એવા ચડી ગયા છે. અને હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું મિત્રો. તો આ રીંગણના શાકને વઘાર કરવા માટે આપણે એક કઢાઈની અંદર થોડું એવું તેલ ગરમ કરી લેશું. તો મિત્રો આપણું તેલ ગરમ થાય પછી આપણે આ રીતે મેં થોડા એવા પનીરના ટુકડા લીધેલા છે તો એને ઉમેરી દઈશું. અને આ પનીર મેં ઘરે બનાવેલું છે અને આનો વિડીયો મેં મારી ચેનલ ઉપર અપલોડ કરેલો છે, તમે જઈને જોઈ શકો છો. અને ત્યાર પછી આપણે જે આ રીંગણ બાફીને રાખ્યા છે એને પણ આપણે ઉમેરી દઈશું. એકદમ ધ્યાન રાખીને આપણે ઉમેરશું, તેલ ઉડે ને એનું ધ્યાન રાખવું. અને અત્યારે મેં ગેસની ફ્લેમ સ્લો રાખેલી છે. અને ત્યાર પછી અહીંયા જ્યારે આપણે રીંગણના શાકનો મસાલો બનાવ્યો એમાંથી થોડો વધેલો હતો એ પણ આ રીતે આપણે ઉમેરી દઈશું. અને આ રીતે આપણા રીંગણ તૂટી ના જાય ને મિત્રો, એ રીતે આપણે એકદમ ધીરેથી એને હલાવી લેવાનું છે. અને અત્યારે મેં ગેસની ફ્લેમ હાઈ કરેલી છે, જેથી કરીને આપણે જે પાછળથી મસાલો એડ કર્યો એ સરસ રીતે ચડી જાય. અને આ રીતે આપણે એકદમ ધીરેથી હલાવી લઈશું અને જે આ મસાલો છે એને આપણે નીચે આ રીતે તેલની અંદર થોડો કકડી જવા દઈશું. તો મિત્રો તમે એક વખત આ રીતે રીંગણનું શાક બનાવશો ને તો તમે હોટલનું શાક પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે. અને હવે આપણે એની અંદર જે પ્રમાણે જરૂર હોય એ રીતે પાણી ઉમેરી દઈશું. થોડીવાર આપણે એને ઉકળવા દઈશું, જેથી કરીને આપણે મસાલો એડ કર્યો છે એ સરસ રીતે ઉકળી જાય. ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું અને આપણે આ ઢાંકણ ઢાંકી દઈશું, જેથી કરીને સરસ રીતે ઉકળી જાય. તો લગભગ આપણા શાકને ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ આપણું શાક ચડી ગયું છે. અને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને તમે જોઈ શકો છો મિત્રો કે જ્યારે શરૂઆતમાં આપણે પાણી એડ કર્યું ત્યારે એની અંદર ખૂબ ઝાઝો રસો હતો અને આ રીતે મેં થોડી વાર એને ગેસ પર રહેવા દીધું ને એટલે એક્સ્ટ્રા વધારાનું પાણી બધું બળી ગયું છે અને એકદમ ગ્રેવીવાળું મસાલેદાર આપણું શાક બનીને તૈયાર થયું છે મિત્રો, તમે જોઈ શકો છો. જો અને હવે આ ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈશું સર્વ કરી દઈશું. આ શાકને તમે રોટલા સાથે ખાશો ને તો ખૂબ સરસ એવું લાગશે મિત્રો. થોડા આપણે એની ઉપર ધાણા નાખી દઈશું. તો મિત્રો, તમે એક વખત આ રીતે રીંગણનું શાક બનાવી લેશો ને તો તમે દર વખતે આ જ રીતે બનાવવાનું પસંદ કરશો મિત્રો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ નવી રીતે રીંગણના શાકની રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટ બોક્સમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, આશા રાખું છું કે તમને મારો આજનો આ વીડિયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો લાવો ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળશું એક નવા વીડિયો સાથે.